ફળ તો લે, શું છે ખાવસા? આ છોકરી બહુ મસ્ત છે આવડે.
રસોઈ બનાવવા મળી રોજનો ટેમ. હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. તો છે ને ફેમિલી, કટિંગ કરી નાખ્યું છે થોડું ઘણું, આ સલવારનું કટિંગ કરી નાખ્યું છે. અસ્તરને એવું લેવા ગઈ હતી, કાંઈ નહીં, જો અસ્તર વગરના બ્લાઉ આ ડ્રેસ આવે તો મારે બહુ દુઃખ થાય. કાંઈ નહીં, હાલો અસ્તર લઈ આવીશું ને હવે શાક સુધારી નાખું. શાક બાક બનાવવું પડશે. એટલે આનું શાક કરવાનું છે આપણે, મગ અને મઠનું. તો લસણ ને એવું ફોલવું પડે ને, ધાણા ને એવું ઓલરેડી છે, ધાણા અને મરચાં છે. તો કાંઈ નહીં, હાલો લસણ ફોલી નાખું ને પછી કાર્તિકને લઈ આવું. કાર્તિકને નિશાળ લેવા જવા પડે ને કાં? કાર્તિક નિખિલભાઈ તો વહી આવ્યા છે, હવે કાર્તિકને લેવા જવાનો બાકી છે. વરસાદ ઝરમર ચાલુ છે, લગભગ આવે જ છે. જો હું પલ્લી ગઈ ત્યાં નથી આવતો, નથી દેખાતો. તો વરસાદ રહી ગયો છે, તો આગળ બ્લોકમાં બના રહેજો વિડીયોમાં. અને હું કાર્તિકને લઈ આવું ને ત્યાં શાક વઘારીને જાઉં, શાક બની જાય ને ત્યાં કાર્તિકને લઈને લઈ આવીશ. ફેમિલી, અટાણે કેટલા વાગી ગયા છે? પોણો એક થઈ ગયો તોય નરેશ આવ્યા નહીં હજી. કાં તાર પપ્પા હજી ન આવ્યા? તને કાર્તિકને કાંઈક મળ્યું ને એટલે કે મમ્મી એક ક્લિપ મારી દે. બતાવી દો કાર્તિક હું મળ્યું. આ ત્રીસ રૂપિયા ભર્યા હતા ને તો કાર્તિકને છે ને નિશાળ આ મળ્યું છે ચોપડીને એવું.
આ ત્રીસ રૂપિયાની સોપડી અને આમ ના આ લખવા આ લખવાના ત્રીસ રૂપિયાની સોપડી તમને ખોલીને બતાવું.
આ લખવાનું આપ્યું છે, બહુ મસ્તનું મળી ગયું. જો હા બતાવી દે. કાંઈ નહીં, હાલો લખવા મળજો, વાંચવા મળજો, સવાલ જવાબ ને
જો જો સવાલ બહુ
આ એની અત્યારે ફોન ચાલુ જ લાગે. શું આપી હે એટલે ચાલુ જ લાગે છે.
લા જો આવ્યા. હું જે સંભાળું છું, મેં તાર પપ્પા આવ્યા ને.
લે ખુશી, શું છે કહી દો, શું છે આમ?
એ હું એ હું
હું કઈ દઉં ચાલી લ્યો.
ખાવસા લાગે.
શેવડી રસ અત્યારે ચોમાસાનો રસ હોય.
નહીં, ચાલી સૂપ સૂપ સૂપ
આ જોતા તો લાગે છે ખાવસા લાગે છે. હા,
સૂપ સૂપ તારું શેવડી રસ તારે ખુશી?
મારે તો ખાવસા છે, એટલે હું હોય મને નથી ખબર.
કેરી રસ, કેરી રસ.
હા, ખાસ છે. ખ્યાલ આવી ગયો તને હો આમ.
ખાવસા છે, આ ખાવસા છે. હાલે ગરમ બહુ લાગે ખુશા,
હા, બહુ ગરમ છે.
પછી ગરમ છે.
હવે અડતી નહીં, અડતી નહીં.
ગરમ લાગે કાકા.
અને તમા હાટુ એક વસ્તુ હતી.
તો મસ્ત ખાવસા લઈને ગયા છે.
હું
હું તો લઈને બેઠી તૈયાર કરીને કે હાલો હવે જમવા બેસી જવી.
તમે ત્રીસ મમ્મી,
આને
હું કાર્તિક?
તમે કે ત્રીસ રૂપિયા આપ્યા હતા ને એનું કંઈક વસ્તુ લાવ્યો.
હા, હું આ શું છે?
તો
ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પ્રસાર અધ્યક્ષ શ્રી યુનિવર્સિટી શાસ્ત્ર રાષ્ટ્રભાષા ભાગ્ય વિધાતા પરમ શ્રી રામ શર્મા આચાર્ય, ધોરણ પાંચ. આ મસ્ત છોકરી છે. લે,
કાંઈ નહીં, હાલો જોઈએ એને કાંઈક એવી ચોપડી મળી છે ને. હવે આપણે ભૂખ લાગી છે બહુ, મને આમ મજા નથી ને, કાલની મજા નથી.
હવે એક મળી, કેટલી કેટલી મળી? આ હોતા આ મારી લેખન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક.
આઈ ત્રીસ
આમ જો ત્રણ ચોપડી મળી કાર્તિક ને. જો જો આ ચોપડી બહુ મસ્ત છે, આવડે બધાને હાલે એમ છે આપણે.
હમ
અમને જ્ઞાન
કઈ નહીં, હાલો હવે જમવા બે જાય ને, લાગી છે બહુ ભૂખ ફેમિલી, તો કન્ટિન્યુ આગળ બ્લોકમાં બના રહેજો.
ખોલ તો લે, શું છે ખાવસા? હા હા, એ એટલે તને આવડા ભાઈ કેમ બોક્સ, એટલે તને ખ્યાલ આવી ગયો હે.
નહીં, આ ચટણી મને દેખાય હતી, નારિયેળની આવે કા,
હા, એટલે મસ્ત છે ચટણી પછી બીજું છે કઈ હતું?
મસ્ત ચટણી આવે. શરદી ઉધરસ થઈ ગઈ હોય એના માટે બહુ સારી.
હા, એટલે જ તે લાવ્યો છો, શરદી ઉધરસ થઈ ગઈ ને એટલે.
હાલો, અનબોક્સિંગ થાય છે.
હા હા હા, અનબોક્સિંગ.
કઈ
આવો અમને ખાવસા.
હા, આપણે ખાધા જ છે, નથી ખાધા?
હા, આપણે ખાઈ છીએ વારા કરતે.
હોય જ કા, તો બહુ મસ્ત ના છે.
આપણે તો હોય.
આ ત્યાં કામ કરીએ, હમણાં લીંબુ કાઢી નાખજે પેલા, લીંબુ નહીં ખાઈએ આપણે તો. લે ખુશી, શું છે બટા કેતો?
હા હા, લીંબુ છે, લીંબુ લાવો લાવો.
ખુશી શું છે બટા કેતો ખરી?
કાંઈ નહીં, હાલો છોકરાને બધાને દઈ દેવી, આગળ વિડીયોમાં બનાવી રહેજો.
હા, હાલો બધાને દઈ દેવી.
ફોટક્યા નીકળ્યા હતા આવા. ખુશાલી હાટું ટ્યુબ લઈ આવી શું આ જો કા ખુશી ટ્યુબ લાવી ને ખુશાલીને બિસારીને છે ને ખંજોળ વાસે તો કાંઈ નહીં, હાલ આમ રાખતો ખુશી. જો આમ કરીને લગાડી દેવાનું છે ખુશીને કા ખુશી? જો મસ્ત નહીં ટ્યુબ લગાડી દે ને હરખી, હાથ લગાડો કા ખુશી? આમ રાખ હરખું હશે ને, દાદર જેવું લાગે કા ખુશી? જો તો આમ રાખવાનું હો, લૂસવા નહીં દેવાનું બહુ. ટાઢી ટાઢી છે ખુશી? ખુશાલીને અહીં કોણીયા છે, કોણીયા કોક કોક ફોટક્યા છે, આમ બહુ દેખાતા નથી. આ સાઈડ છે કાક ખુશી હોય ત્યાંજી આમ જોતા નાકે નાકે હોય તો ઝીણી ઝીણી ફોટક્યું નીકળી છે ખુશીને. ટ્યુબ સોપડું છું એને કા ખુશી? લાવો નાક લાવો, હાલો બેન આમ રાખો. નાના બાળકોને શું સ્પેશિયલ કા ટ્યુબ. ખુશાલી ખુશાને શરદી થઈ ગઈ હતી ને, બામ ચોપડીને એટલે ફોટકી નીકળે હોય. અહીંયા આમ રાખીને પછી ચોપડે ખુશી છે ને રાખ. આ બાજુ વાહ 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 વાહ, થઈ ને રેડી, મસ્ત થઈ જશે. લગાડી દીધું કા, દાંત કાઢે જા ખુશી. ફેમિલી વિડીયોમાં બના રહેજો ને, ઘડી ખુઈ જાય કા. છોકરા ટ્યુશનમાં આવી ગયા છે ને, હું માથું આવી ગયા શું રૂપા આવીને તમે તો રૂપા મને કટ મારી દે, ફોન ચાલી ચાલીને તો મેં બહુ વીડિયો ઉતાર્યા, પણ રૂપા મને કટ મારી દે ને તો મજા આવી જાય. કોક આપણા વીડિયો કટ મારી દે ને તો મજા આવી જાય. આપણે ફાઇનલી તૈયાર થઈ જાય આપણે ને. ખુશાલી ન્યા આવી છે ને રૂપા?
હા.
હાલો હવે છે ને મસ્તનું માથું વળવી નાખવી અને પછી રસોઈ બનાવવા મળી. રોજનો ટાઈમ થઈ ગયો કા ઉપર. હવે શાકભાજી લેવા જાવ છે.
મમ્મી જવાના છે, કાલ ગયા તા નહીં મારા મમ્મી?
હમ જો હાલો, કાંઈ નહીં, શાકભાજી ને એવું લઈ આવી થોડું ઘણું. એટલે ત્યાં કાંઈ શૂટ નથી કરવાનું, ત્યાં કટ નથી મારવાનું. ફોન ઘરે મૂકીને જવાનું કે ફોનમાં ચાર્જિંગ નથી, એટલે ફોન રૂમે જ મૂકીને જવાનું છે. ને પછી રીલું ને એવું લેવાનું છે, એટલે રીલું ને એવું લેતા આવી થોડું ઘણું. તો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો.
હા.
તો છે ને ફેમિલી માર્કેટમાંથી આવી ગઈ ને પછી છે ને ડ્રેસના ફૂમકા કરવાના હતા, દોરી કરવી પડે ને, દોરી કરતી હતી ને તો મેં તો કાર્તિકને, કાર્તિક આવી ગયો કા કાર્તિક ટ્યુશનમાંથી, તો મેં કીધું એને લે મને એક ક્લિપ માર દે.
હા. હા.
આ તો બધા પાસે ક્લિપ જ નકરી મેળવી છે. જો ફૂમકા થઈ જશે મસ્તીના.
ફુગ્ગા.
આગળ રાખ ને તો ફેમિલીને દેખાય. જો ફૂમકા મસ્તીના થઈ જશે. બે બે માં રેડી કરી નાખ્યા.
જો.
જો મસ્ત થઈ ગયું, થઈ ગઈ ને મસ્તીના. જો કાંઈ નહીં, હાલો જો ફેમિલી આવ મસ્તીના ફૂમકા કરી નાખ્યા છે.
હા.
દોરી બહુ મસ્તની, મને તો બહુ ગમે. લઈ તો કાર્તિક, જો આ દોરી જો કરી નાખી છે રેડી, મને તો બહુ ગમે છે. કા કાર્તિક ડ્રેસ બનાવવાનો છે એટલે એનું જ બાકી છે, તો આગળ કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો.
હા.
કાકાથી
હા. શું ઉતારવાનું?
અમારા પાડોશી છે ને પ્રસાદ દેવા આવે રોજ દે આંખ મેં કા. તો હેનું વરત છે?
હા.
વરત છે દશામાનું?
હા, મારી બેન રહી છે.
કોણ રૂસે? તા બેન રહેશે, એની બેન છે ને દશામાનું વરત રહેશે એટલે રોજ આ તૈણીને પ્રસાદી, એટલે અમને આખા ઘરને દેવા આવે.
હા.
કાંઈ નહીં, આખા ઘરને પ્રસાદી દેવા આવે, દશામાની પ્રસાદી રોજ અલગ અલગ હોય કા.
હા. હા.
કાંઈ નહીં આવ્યો એટલે મેં ત્યાં ક્લિપ મારી દઉં. તો હારો ફેમિલી આ બ્લોકમાં બનાવ્યો. આપણે ભાખરી બનવાનું ચાલુ છે. નરેશ આવશે ને તેમ કે વસંત ભાખરી બાય નાખે છે દર વખતે. જો ઝીણા લોટની કરું ને એટલે એવું થાય. બધી રોજ પ્રસાદી દેવા આવે, કાંઈ નહીં બનાવી નાખું. જો સાઈઝ ફેરવાનું ચાલુ, સાઈઝ ચાલુ છે, ભાખરી વણવાનું ચાલુ છે અને સડવાની ચાલુ છે. હાલો આ વિડીયોમાં એટલું.